હેલો મિત્રો, તો સ્વાગત છે તમારું અમારી Mithun Makwana યુટ્યુબ ચેનલમાં. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય મેલડીમાં. કેમ છો બધા? અમે તો જો હમણાં મજા મજામાં છે. તમે કેમ છો? કેમ કે કે દિવસથી અમારો છે ને બ્લોગ વીડિયો આવતો નહોતો અને અમારે પણ ટાઈમ રહેતો નહોતો, અને એમાં આવું એવું હતું કે બ્લોગ વીડિયો બનાવી તો કાંઈ ઝાઝા વ્યૂ નહોતા મળતા, બ્લોગ વીડિયો વાયરલ નહોતો થતો, એટલે હમણાં કાંઈ અમે મહેનત કરવાનું બંધ કરી દીધું હતું. આમ તો અમે બંને જણા કંટાળી ગયા હતા કે આ ધંધો મૂકી દેવો છે, નથી કરવો. પણ આ તો ભગવાન માતાજીમાં સાઉન્ડ મોમાઈને બૂટમાંની દયાથી, અમારા મેલડીમાં ઢોરાવાળા એની દયાથી આ જો અમારી ચેનલ હવે મોનેટાઈઝ થઈ ગઈ છે. એટલે હવે રોજ ડેલી અમારા નવ નવા અવનવા બ્લોગ આવ્યા જ કરશે. તો જોવા માટે તમે Mithun Makwana યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો, અને નવા હોય તો બેલાઇકન દબાવવાનું ભૂલતા નહીં, જરૂરથી બેલાઇકન દબાવી દેજો. અને આજના બ્લોગમાં ખુશીની વાત નવીનમાં એ છે કે અમારી Facebook I D Mithun Makwana profile પર પચાસ હજાર કે ફોલોવર પૂરા થઈ જશે. એટલે હું બહુ ખુશ છું અને મારા ખુશીના પપ્પાએ ખુશ છે, અને એ તો એટલા ખુશ છે ને તેને ખુશીમાં ને ખુશીમાં શરદી ને ઉધરન તાવ ને બધું થઈ ગયું છે. મારી ખુશી નહીં તે એને તે શરદીને એવું થઈ ગયું છે. તો તમે બધા કેમ છો? બસ જો આ તમારા બધાના સાથ સહકારની લીધે તમે બધા અમારા કોમેડી વીડિયો જોવો છો અને લાઈક સબસ્ક્રાઈબ ફોલો કરો છો અને કોમેડી વીડિયો જોઈ અને તમે ખુશ રહો છો. અને બસ અમારે આટલું જ છે. તો બસ જો અમને એટલો એટલો તમે સપોર્ટ કરો છો ને બસ બધાને એટલું જ કહું છું કે અમારા કોમેડી વીડિયો Mithun Makwana આઈડી ઉપર જોતા રહેજો અને આવીને આવી જ રીતે સાથ સહકાર આપતા રહેજો. તો ચાલો હવે છે ને આપણે ખુશીના પપ્પાને પૂછવી, થોડુંક જાણવી એની પાસે કે તમે કેટલા ખુશ છો, તમે કેવી રીતના આમ આ એટલી મહેનત કરીને તમે આમ હું આમ થોડીક થોડીક આપણે જાણકારી એને પાસે મેળવી. કેમ કે એ તો જો લાંબા થઈને હુઈ ગયા છે, એને છે ને આમ કાંઈ થોડોક આમ શરીર લૂઝ પડી ગયું છે, એટલે હવે આપણે એની પાસે જઈએ. જો તમે બધા જોઈ શકો છો, જો હુઈ ગયા છે. જો અહીંયા ઊભા થાવ, કેમ છે?
શું છે? કાંઈ નહીં, જો શરીર લૂઝ પડી ગયું છે, કારણ કે ખુશી એટલી થઈ હતી.
હા
અમારે ફેસબુક પ્રોફાઇલમાં પચાસ કે પચાસ પચાસ હજાર ફોલોવર પૂરા થઈ ગયા છે. તમારો બધો સાથ અને સહકાર અને તમારો બધો સપોર્ટથી તમે બધા ફોલો કર્યો અને અમારા વીડિયો જોયા તમે કોમેડી વીડિયો, અને અમારા પચાસ કે પૂરા થયા. અને હજી થોડીક ગણતરી છે કે હજી લાખ સુધી પહોંચી જાય છે અમારા ફોલોવર તમારા બધા સાથ ને સહકારથી. એટલે ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકમાં બે ફોલો કરી દીજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જે વીડિયો આવે છે બ્લોગમાં અમારે એને સબસ્ક્રાઈબ કરી દીજો, કારણ કે હમણાં ટાઈમ રહેતો નહોતો કાંઈ અને બધું એવું બધું હરખું હતું. અને ચેનલ મારી થોડીક મોનેટાઈઝ નહોતી થઈ એટલે કાંઈ કંટાળો ચડતો હતો, એટલે વીડિયો બનાવતા નહોતા. કોમેડી વીડિયો આવતા હતા પણ હમણાં ચડાવતો નહોતો, હવે ચડશે એમાં, કારણ કે ચેનલ થઈ ગઈ છે આપણે મોનેટાઈઝ. એટલે ખુશીની વાત એ હતી બધી. તમને બતાવી દે આઈડી મારી અને Mithun Makwana છે ફેસબુકમાં આઈડી, તમે બધા જોઈ લેજો. એમાં પેલા છે શરદી, ગળું ઉધરા થોડી થોડી પકડી લીધી છે આપણે અમારી, તો એ કામે જવાનું છે, કારણ કે રજા પડવાની નથી થતી, લાંબુ થવાનું નથી. આ ઘડીક લાંબો થઈ ગયો ને ભાઈ, લાંબુ થવાનું નથી, નકર તો માંદા હાવ પડીશું, ક્યાં જવાનું કે આમાં તો કામ ભેગું થઈ જવાનું છે. અને જોતા રહી ગયો બધા. અને આપણે તો મા દીકરી બી ઘરે રહે, આપણે કામે થઈ ગયું. હું કેવું તમારે બધાને કેવું હાલે છે તમારે?
આમ તમારી આશા હતી કે ભાઈ યુટ્યુબમાં મોનેટાઈઝ થઈ જાહે, અમારે ફેસબુકમાં થઈ જાહે, આમ તમે કેવી ગણતરીથી વીડિયો બનાવતા હતા?
તો મને બે વાગ્યો, હવે હું તો બે મિનિટ વાત કરું. હશે હજી યુટ્યુબમાં મહેનત અમે બહુ કરી, હજ મેરી મહેનત કરી, કારણ કે સાડા લગભગ સાડા ચાર વર્ષ જેવું થયું, મહેનત મેં બહુ કરી. પહેલાં જે હતું એ બધું ચેનલ મારી ઘણી એવડી ત્રણ ચેનલ મેં લીલે વાંચી હતી અને મહેનત કરતાં કરતાં બધું સાથ મારી ખાલી મહેનત હશે, બાકી કર્યું બધી મારી મેલડી કરી છે, એના વિષય ઉપર હું જીવું છું અને એના ભરોસે હાલી ગયો. તો અત્યારે મારી ચેનલને મોનેટાઈઝ એને કરી દીધી મારી, અને વેરિફિકેશન નતા તો એ પણ કરી દીધું એને. અને મહેનત મારી કરી એ મારી માં એ સફળ લાવશે હજી. અને હજી ગૂગલ પિન મારો કોઈ બાકી છે એ આવ્યું નથી કાંઈ. અને મજા મજા છે. અને તમારે બધાને કેમ છે ને અમારો બ્લોગ વીડિયો છે ને આવતા રહે, કાંઈ દરરોજ આવશે, કાંઈ એક દિન એક દી આવશે, એવા બધા આવતા રહે. કે હમણાં કારણ કે બહુ ટાઈમ રહેતો નથી ને એમાં આ તો
તમે બધા કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ તમે આ બ્લોગ બનાવો, આ બનાવો, આવી રીતના અમને થોડોક સાથ સહકાર અને સપોર્ટ કરજો તમે બધાય.
બધા છે ને સાથ ને સહકાર અમને આપતા રહીજો બધાએ. તમારો બધાનો પ્રેમ છે અમારા કોમેડી વીડિયો જોવા માટે, એટલે બધો પ્રેમ તમે અમને આપો છો એટલે એટલો બધો અમારે ખૂબ ખૂબ આભાર છે તમારો બધાનો. અને હજી એટલો પ્રેમ આપ્યો છે ને એટલો પ્રેમ આપતા રહેજો ને. અમારા બ્લોગ વિડીયોની લિંક તમને ઇન્સ્ટાગ્રામમાં નાખી દઈશ અને આપણે શું કહેવાય ફેસબુકમાં નાખી દઈશ, એ બધામાં નાખી દઈશ. તમે લિંક દબીને પૂરો વીડિયો અમારો જોવા એમાં વ્યા થઈ ગયો. અરે યુટ્યુબમાં તમને બતાવે છે. તો હવે તમારે કાંઈ કહેવાનું છે?
કાંઈ નહીં, અમે જો પહેલાં તો બહુ બધા બ્લોગ બનાવતા, હવે તો અમે કાંઈ બ્લોગ બનાવતા નથી. એનું કારણ છે કે આ તમને બધી વાત કરી એની જેમ, એટલે આમ થોડુંક થોડુંક કાંઈ બોલાઈ જાય, એમ કાંઈ અમને ન આવડતું હોય તો પછી તમે કોમેન્ટ કરીને અમને કહેજો કે ભાઈ આવી રીતના આમ બ્લોગ બનાવો. કેમ કે હમણાં તો લીધા નથી તો અમને આમ દાંતય આવે છે ને અમને કાંઈ ખબર નથી પડતી આમ કેવી રીતના બોલવું બધું હું આમ. તોય તે આજથી શરૂઆત કરી છે બ્લોગ બનાવવાની, પણ તમે બધા જ અત્યાર સુધીનો સાથ સહકારને સપોર્ટ કર્યો છે એવી ને એવી રીતના કરતા રહેજો. તો બસ આજના બ્લોગ માટે આટલું. આપણે હવે ફરીથી મળશું આગલા નવા બ્લોગમાં. તો આવજો, બાય બાય, ટાટા.
જય માતાજી અને જય મેલડીમાં. બધા કોમેન્ટમાં જણાવજો અમારો બ્લોગ વીડિયો કેવો લાગ્યો છે તમને. તો જય માતાજી.